હેલો વિદ્યાર્થી મિત્રો, ચાણક્ય કોમર્સ ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ધોરણ 12 આંકડાશાસ્ત્ર ભાગ 1માં ચેપ્ટર નંબર 1 સૂચકાંકની આપણે શરૂઆત કરી હતી. તો સૂચકાંકનું આપણે જે ટ્રેલર જોયું છે, ત્યારબાદ આપણે આપણું જે શરૂઆત છે શરૂઆત કરીએ. પિક્ચર જેવું આપણું શરૂઆત નથી કે 3 કલાકમાં આખું પિક્ચર પૂરું થઈ. આપણે રોજ સિરિયલ છે એમ રોજ અડધો કલાકનો lecture Chanakya commerce class channel પર આપણું રહેવાનું છે. રોજ નવા નવા વિષય સાથે નવા નવા દાખલાઓ આવશે. તો આપણે શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 1માં, જે આપણી જે પહેલી રીત છે દાખલાની તે. નંબર 1 છે અચલ આધારની રીતે સૂચકાંક, જેનું સૂત્ર છે ચાલુ વર્ષની કિંમત છેદમાં આધાર વર્ષની કિંમત ગુણ્યા 100. તો ટૂંકમાં જો આપણે એને કહેવું હોય તો ટૂંકમાં આપણે દર્શાવી શકીએ આઈ બરાબર P1 છેદમાં P0 ગુણ્યા 100. P1 એટલે શું? તો P1 એટલે ચાલુ વર્ષની ચલની કિંમત અથવા ચાલુ વર્ષનો ભાવ આપ્યો હોય, ચાલુ વર્ષની કિંમત હોય, જે હોય તે. P0 એટલે આધાર વર્ષની ચલની કિંમત. અચલ આધારમાં શબ્દ યાદ રાખવાનો છે કયો? આધાર વર્ષ. કયો યાદ રાખવાનો છે? આધાર વર્ષ. તો આપણે આ જે સૂત્ર છે એના પરથી આપણે એક દાખલાની શરૂઆત કરીએ. તો રકમ વાંચીએ. કોઈ એક કંપનીમાં કામ કરતા કર્મચારીઓની વર્ષ 2008થી 14 સુધીની આપણને સરેરાશ વાર્ષિક આવક અંગેની નીચે મુજબની માહિતી પરથી અચલ આધારે સૂચક આંક શોધો કીધું છે. શું કીધું છે? અચલ આધારે સૂચક આંક શોધો. સૂચના છે આધાર વર્ષ 2008 લો. યાદ રાખવાનું છે કે અચલ આધારની રીતમાં આપણને આધાર વર્ષ આપશે અને આધાર વર્ષ દરેકના છેદમાં રહેવાનું છે. રકમ છે વર્ષ અને આપણને 2008 થી 14 સુધીની આવક પણ આપી છે. જે આવક છે 10,000ના ગુણકમાં છે, એટલે 36 ગુણ્યા 10,000 કરો તો તમારી આવક 36,000 થવાની છે, બરાબર? એમાં આપણે પડતા નથી, આપણે માત્ર 36, 40, 48, 52, 60, 80, 95 સમજવાનું. તો આપણું જે છે સૂત્ર એકવાર અહીંયા લખી જોઈએ કે ભાઈ અચલ આધારે સૂચકાંક શું છે? તો અચલ આધારે સૂચકાંક શું? અચલ આધારે સૂચકાંક એનો આપણે સૂત્ર જોઈ ગયા કે P1 છેદમાં P0 ગુણ્યા 100. તો આપણું જે પહેલું વર્ષ છે કયું? 2008. તો 2008 માટે આપણો 36 એ ચાલુ વર્ષનો ભાવ કહેવાય, એટલે કે P1 કહેવાય, અને P0 એટલે 36.
ગુણ્યા 100 કરીએ તો આપણો જવાબ 100 જ આવવાનો છે. જ્યારે 2009 છે એના માટે P1 એટલે શું? તો એના માટે P1 એટલે 40 અને છેદમાં આધાર વર્ષનો ભાવ, આધાર વર્ષ એટલે કયું છે આપણું 2008, તો આપણે છેદમાં 36 લખીને જ પિક્ચર પૂરું કરવાનું. ગણતરી કરી દો કેલ્સીમાં, 40 ભાગ્યા 36, 40 ભાગ્યા 36 ગુણ્યા 100 કરો તો તમારો જવાબ 111.11 આવવાનો છે. કેટલા આવશે? 111.11 આવવાનો છે. આ રીતના આપણે ગણતરી કરવાની છે, બરાબર? એટલે ટૂંકમાં છેદમાં જે રહેવાનું છે એ છેદમાં દર વર્ષે તમારે 2008નો ભાવ એટલે કે 36 જ રહેવાનો છે, બરાબર? આ બધી ગણતરી આપણે અગાઉના પેજમાં જોઈએ તો જો મેં બધું તૈયાર લખેલું છે, વર્ષ, આવક અને અચલ આધારે સૂચક આંકનું જે સૂત્ર છે, ટૂંકમાં P1 ના છેદમાં P0 ગુણ્યા 100 છે. જ્યારે ચાલુ વર્ષની કિંમત, ચાલુ વર્ષની આવક જે કિંમત છે, જગ્યાએ આવક શબ્દ આપ્યો, આવક લખવાનું છે અને છેદમાં આધાર વર્ષની આવક લખેલું છે, બરાબર? હવે 2008માં આપણે જોઈ ગયા કે ચાલુ વર્ષની કિંમત 36 અને આધાર વર્ષ છેદમાં કરવાનો ગુણ્યા 100, તો આપણો જવાબ પહેલા વર્ષે 100 આપણે જોઈ ગયા છે. બીજા વર્ષે ચાલુ વર્ષની કિંમત એટલે આપણે આ કોણ કહેવાશે? 40. તો આજે 40 છે એના આપણે છેદમાં લખવાના કેટલા? 36 ગુણ્યા 100. તો આપણે એનો જવાબ કેટલો જોઈ ગયા હતા? 111.11. ચાલુ વર્ષની જે કિંમત છે 48, એના છેદમાં એક જ ચાલે. આપણો જે આધાર વર્ષ છે શું છે? આધાર વર્ષનો જે ભાવ છે આ 36, એ દરેકના છેદમાં રહેવાનો છે. તો આપણે દરેકમાં પહેલા બધું લખી દઈએ. 2011માં આપણો ચાલુ વર્ષનો ભાવ 52, છેદમાં આધાર વર્ષનો ભાવ કેટલો કહેવાશે? એક જ ચાલે. શું ચાલે? અચલ આધારમાં આધાર વર્ષનો ભાવ છે. આધાર વર્ષ આપણને આપણે રકમમાં જોઈ શકો તમે 36 છે. કેટલા છે? 36. તો ગુણ્યા આપણે 36 ભાગ્યા 36 કરી દેવાનું. એ જ પ્રમાણે આગળ 60 છેદમાં 36 ગુણ્યા 100, ત્યારબાદ 80 છેદમાં 36 ગુણ્યા 100. જગ્યા ઓછી છે, થોડું મેં ક્રોસ લખેલું છે, તમારે વ્યવસ્થિત લખવાનું કે 95ના છેદમાં 36 ગુણ્યા 100. આ રીતના તમારે લખવાનું છે. દાખલો 3 માર્કમાં પરીક્ષામાં આવી શકે, બરાબર? એટલે કેટલા માર્કમાં દાખલો તમને મેં કહેતો જ જાઉં છું, બરાબર? અચલ આધારની રીત છે, એમાં સૂત્ર શું આવે? ચાલુ વર્ષની કિંમત છેદમાં આધાર વર્ષની કિંમત. તો આપણે જો 2011માં જોઈએ તો ચાલુ વર્ષની કિંમત એટલે કેટલા કહેવાય? 52, અને છેદમાં આધાર વર્ષ આપણને કીધું છે કે 2008ને લેવાનો છે, એનો ભાવ 36 છેદમાં રહેવાનો છે. એટલે ટૂંકમાં અચલ આધારમાં તમારે એટલું જ રાખવાનું કે છેદમાં જે આધાર વર્ષ કે તેનો તમારે ભાવ લખવાનો રહેશે. આમાં 36 છે, બધામાં લખવાનું કેટલા? 36. આ બધું કામ કેલ્સીમાં કરી દઈએ. 48 ભાગ્યા 36 ગુણ્યા 100 કરો.
તો તમારો જવાબ કેટલો આવે છે? 133.33. કેલ્સી વાપરજો. ત્યારબાદ 52 ભાગ્યા 36 ગુણ્યા કરો 100, તો 52 ભાગ્યા 36 ગુણ્યા 100 કરો, તમારો જવાબ 144.44 થવાનો છે. ત્યારબાદ 60 ભાગ્યા 36 ગુણ્યા કરો 100, તો 166.67 થવાનો છે. 6 6 છે ને, આપણે 7 કરી દેવાનું. 80 ભાગ્યા 36 ગુણ્યા 100 કરો, તમારો જવાબ 222.22. 95 ભાગ્યા 36 ગુણ્યા 100 કરો તો 263.89 થવાનો છે. આ રીતના આપણે ગણતરી કરવાની છે. ઓકે, સમજાય છે? આ આપણી શરૂઆત છે, બરાબર? પહેલો ટોપિક છે આપણો ચેપ્ટર નંબર 1 નો. દાખલો કેટલા માર્કનો આવી શકશે? 3 ગુણ માટે દાખલો હોઈ શકે, 5 માર્કમાં આપવાના નથી. સમજાય દરેકને? આગળ જઈએ નવી રીત તરફ. તો નવી રીતમાં આપણે જોવાના છે પરંપરિત આધારની રીત. આપણી રીત નંબર 2 અચલ જોઈ ગયા, પરંપરિત. તો સૂત્ર તમે જોઈ શકો છો, આઈ બરાબર તો લખ્યું તેનું તે જ છે કે P1 છેદમાં P0 ગુણ્યા 100. પણ વાસ્તવિક પિક્ચરમાં P1 એટલે ચાલુ વર્ષની કિંમત ખ્યાલ છે, પણ P0 એટલે પરંપરિતમાં બદલાઈ જશે. છેદમાં તમે જોઈ શકો અગાઉના વર્ષની ચલની કિંમત. શું લખવાનું? અગાઉના વર્ષની ચલની કિંમત ગુણ્યા 100. આ આપણું સૂત્ર છે. ઓકે, દાખલો જોઈએ અને સમજીએ. તો માહિતીમાં વાંચો, એક વસ્તુના ભાવ અંગેની તમને પરંપરિત આધારે આંક મેળવવા માટે સૂચના આપી છે. તમને વર્ષ અને ભાવ આપેલા છે, આપણે લખેલા જ છે. પરંપરિત આધારે સૂચક આંકમાં આપણે સૂત્ર લખેલું છે, બરાબર? શું લખેલું છે? સૂત્ર પણ લખેલું જ છે કે પરંપરિત આધારે સૂચક આંક બરાબર P1 છેદમાં P0 ગુણ્યા 100. હવે તમારે એક નોંધ લખવાની છે. શું લખવાની છે નોંધ? તો પરંપરિત આધારના સૂચકાંકમાં જો આધાર વર્ષની માહિતી ન આપી હોય, શાની માહિતી ન આપી હોય? આધાર વર્ષની માહિતી નહીં આપી હોય, તો પ્રથમ વર્ષે આપણો જે વર્ષ છે, આપણું પ્રથમ વર્ષ, તે સમયે આપણો સૂચક આંક 100 ગણવો. કેટલો ગણવાનો છે? 100. આ તમારે યાદ રાખવાનું છે કે સૂચના જે આપણને આપી છે એ સૂચનામાં આપણને કશે પણ આધાર વર્ષની માહિતી નથી આપી. તો આધાર વર્ષની માહિતી નહીં આપે તો આપણું જે આ પ્રથમ વર્ષ છે ત્યારે આપણે સૂચક કેટલો ગણવાનો? 100 ગણવાનો છે. આ તમારે યાદ રાખવાનો રહેશે. ત્યાર પછી તો 2010 માટે ચાલુ વર્ષનો ભાવ કેટલો કહેવાય? 45. અને અગાઉનું વર્ષ એટલે કે 2010ના માથા ઉપર કયો વર્ષ છે? 2009. ત્યારે ભાવ કેટલો છે? 40. તો તમારે લખવાના છેદમાં કેટલા? 40 અને ગુણ્યા 100 લખવાના.
જવાબ જે હોય તે આપણે કેલ્સીમાં ગણીએ શાંતિથી. ત્યારબાદ 2011 માટે જોઈએ તો ચાલુ વર્ષનો ભાવ કેટલો કહેવાશે? 48. અને અગાઉના વર્ષનો ભાવ એટલે એની ઉપરના વર્ષનો જવાબ કેટલો છે? 45 ગુણ્યા 100. ખ્યાલ દરેકને? ત્યાર પછી 2012માં ચાલુ વર્ષનો ભાવ 55, એની ઉપરનો જવાબ કેટલો છે? 48 છે ને? 48. ઉપરનું જે તમારે ક્યાં લખવાનું? છેદમાં લખવાનું છે, ગુણ્યા 100. ત્યારબાદ 2013માં ચાલુ વર્ષનો ભાવ 60 અને છેદમાં અગાઉનો વર્ષનો ભાવ 60ના માથા પર તમે જોશો કેટલા છે? 55. ત્યારબાદ 70 છેદમાં 60 ગુણ્યા 100. આ રીતના તમારે ગણતરી કરવાની રહેશે. ઓકે, પછી તો આપણી કેલ્સીની કરામત છે. ગણીએ કેલ્સીમાં 45 ભાગ્યા 40 ગુણ્યા કરો 100. 45 ભાગ્યા 40 ગુણ્યા 100 કરો 112.5. તમારો જવાબ થવાનો છે 112.5. ત્યાર પછી 48 ભાગ્યા 45 ગુણ્યા કરો 100, તો તમારો જવાબ થવાનો છે 106.67. ત્યારબાદ ગણતરી કરો 55 ભાગ્યા 48 ગુણ્યા કરો 100, તો તમારો જવાબ 114.58. ત્યારબાદ 60 ભાગ્યા 55 ગુણ્યા 100 કરો તો તમારો જવાબ 109.09 આવવાના. કેટલા આવે છે? 09. ત્યારબાદ 70 ભાગ્યા 60 ગુણ્યા કરો 100, તો 116.67 થવાના છે. કેટલા થવાના છે? 116.67. આ રીતે તમારે કેલ્સીમાં બધી પિક્ચરની માહિતી પૂરી કરવાની છે. અચલ આધાર અને પરંપરિતમાં શું ફરક છે? તો અચલ આધાર અને પરંપરિતમાં એટલો ફરક છે કે અચલમાં તમને જે આધાર વર્ષ તરીકે ધારો કે 2009 આપ્યો તો બધાનો ભાવ 40 છેદમાં લખતે. શામાં લખતે? છેદમાં 40 લખતે. શું લખતે? છેદમાં 40. પણ પરંપરિત આપ્યો હોય ત્યારે છેદમાં તમારે જે ભાવ લખે એની ઉપરના વર્ષનો ભાવ તમારે લખતો જવાનો છે. ખ્યાલ રહેશે દરેકને? યાદ રહેશે ને? અને પરંપરિતમાં આધાર વર્ષની માહિતી નહીં આપે તો પ્રથમ વર્ષે તમારે સૂચકાંક 100 લખવાનું છે. ખાસ કાળજી રાખીને યાદ રાખો. ઓકે, સમજાશે? આ આપણો પહેલો ટોપિક હતો અચળ આધાર અને પરંપરિતની આપણે સમજૂતી જોઈ, સૂત્ર જોયા, દાખલો કઈ રીતના ગણવાનો છે એની આપણે સંપૂર્ણ માહિતી પૂરી પાડી છે. ઓકે, તો
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી મૂકજો, જેથી ચેનલ પર જ્યારે નવા વીડિયો આવે તમને તાત્કાલિક જોવા મળે. અને વીડિયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ઓકે, ધન્યવાદ.